જય માતાજી. પ્રભુભા ગઢવીના દુહો દેખન મેં છોટો લગે પર ઘાવ કરે ગંભીર. દુહો ભલે નાનો હોય, બે લીટીનો જ હોય, પણ એનો અર્થ બહુ મોટો હોય. એવા હાવજ માટે બે દુહા, અને બે દુહાની માલપા ભલભલાને ખબર પડે કે હાવજ કોને કહેવાય. ભલભલાને ખબર પડી જાય કે આપણને કોઈક હાવજની ઉપમા આપે છે કે ભાઈ આ તો હાવજ જેવો છે, પણ હાવજમાં પોતામાં કેટલો ફેર છે એ જાણી લેવું જોઈએ. બીજી વાત કે હાવજ એટલે સિંહ, અને સિંહ જો કોકને કહે ને કે ભાઈ આ તો હાવજ જેવો છે, એટલે એને મજા આવે. પણ ગાંધીગીરની માલપા, ગીરના જંગલોની માલપા હાવજને ત્યાં બધા જનાવર કહે છે કે જોજો આગળ જાતા નહીં, ત્યાં બે જનાવર બેઠા છે. બે જનાવર બેઠા એટલે બે ડાલા મથ્થા હાવજ બેઠા છે. તો હાવજ છે શું? હાવજ એક એવું પ્રાણી છે જેનો ગર્વ લીધા જેવું છે. તમે જુઓ, ઈશ્વર કેવો દયાળુ છે. વચ્ચે એક વાત, ઈશ્વર દયાળુ કેવો છે? સામાન્ય માણસ છે એ થાળી ખાય તો ચાલી પચાસ સાઠ રૂપિયાની થાળી ખાય. વ્યવસ્થિત માણસ હોય એ સો દોઢસો રૂપિયાની થાળી ખાય. અને બહુ શોખીન માણસ હોય તો અઢીસોથી અઢી હજાર રૂપિયાની થાળી ખાય. પણ ગાંડીગીરની માલપા હાવજ ભેહને મારે એટલે હાવજ મારેલી ભેહ લાખની હોય, દોઢ લાખની હોય અને હવા લાખની હોય, તો દોઢ બે કે હવા લાખની થાળી દેવા વાળો પરમાત્મા બેઠો છે. જેને જેટલું જોઈ એટલું આપે છે. એટલે એક મુસલમાન કવિ, મુરાદ કવિ મીર, એ લખે છે કે રહે શેર વન મેં મહામસ્ત મન મેં. જોજો અહીંયા મહામસ્ત મન મેં કીધું. સિંહને કોઈ દી ચિંતા ન હોય. કોક આપણને સિંહ કહે ને તો આપણે વિચારવાનું કે આપણે ચિંતા છે ક્યારે?
આટલી મસ્તીથી આપણે રહી છીએ ક્યારેય? રહે શેર વન મેં મહામસ્ત મન મેં ઉસી તીન દિન મેં રોજી દિલાતા, અને સકર ખોર ફંસી ફિકર ના ગુજારે, ફિકર કર ખુદાવંદ ઉસી કો ખિલાતા. કીડી કો કંદે હાથી કો મંદે. ઘણાને એમ થાય કે અમે કીડિયારું પૂરવી છે એટલે કીડીયું શું તમારા હિસાબે જીવે છે? એવું અભિમાન ન કરવું. એમ મુરાદ કવિ કહે છે કે ઈશ્વર એને આપે જ છે. આપણે કીડિયારું પૂરવીને એ તો આપણા પુણ્ય માટે, આપણા કંઈક સત્કાર્ય માટે કીડિયારું પૂરવી છે. બાકી ઉગમણી સીમમાં કીડિયારું પૂર્યું હોય ને આથમણી સીમની કીડિયું ભૂખી મરી ગઈ એવો દાખલો નથી કે ક્યાંય સમાચાર આવ્યા નથી. કબૂતરને ચણ નાખો તો પોતાના પરગણામાં ચણ નાખો તો બીજા ગામના કબૂતર ભૂખ્યા મરી ગયા એવું નથી. ઈશ્વર બધાને આપે છે. હાથીને મણ જોઈ તો મણ આપે છે અને કીડીને કણ જોઈ તો કણ આપે છે. આપણે દોઢસો બસોની થાળી જોઈ તો આપણે એટલું આપે છે, અને હાવજને લાખ દોઢ લાખની થાળી જોઈ છે તો એને એટલું આપે છે. તો રહે શેર વન મેં મહામસ્ત મન મેં ઉસી તીન દિન મેં રોજી દિલાતા, શકર ખોર ફંસી ફિકર ના ગુજારે, ફિકર કર ખુદાવંદ ઉસી કો ખિલાતા. કીડી કો કંદે હાથી કો મંદે પરંદે કો ચંદે જો બંદા જિલાતા. મુરાદમ કહે મેને સહી કરકે દેખા, જીને ટાંક મારા ન ટારા કરે. મુરાદમ કહે મેને સહી કરકે દેખા, ખુદા ને કિયા જો અકલ મેં ન આતા. ઈશ્વરની આ દુનિયા કઈ કોઈથી જલ્દી સમજાઈ જાય એવી નથી. એવો શેર, એવો સિંહ, એવો હાવજ, એના માટે દુહો છે કે પંડના જોર પરે અને જન ઘટમાં ભરોહો ઘણો, એથી હાવજ ન હંગરે કાલનું ભોજન કાગડા. એ લાખની ભેં મારી હોય કે દોઢ લાખની મારી હોય, એ આડું અવળું ઉડાડે. કાગડા, કૂતરા, હિયાળિયા એ બધું થોડું થોડું ખાય. હાવજ તો ભેં મારીને પડખે ઘડીક બેઠો હોય અને આ બધા થોડું થોડું ખાઈ લે ને પછી હાવજ ખાવાનું ચાલુ કરે. એનો અર્થ એ કે બધાને ખવડાવીને પછી ખાય ને એ રાજા. હાવજ છે એ એની ચૂંટણી ન હોય રાજા થવા માટે, પ્રધાન થવા માટે. એ જ્યાં બેહે ન્યાય એનું રાજ. પંડના જોર પરે જન ઘટમાં ભરોહો ઘરો, હાવજ નો હંગરે કાલનું ભોજન કાગડા. અડધી ભે આજ ખાધી ને અડધી કાલ ખાઈશું એવી લાલચ ન રાખે. એના તો પોતા ઉપર ભરો હોય હોય કાલ ગમે ને બીજો થાપો મારી દેશે.
ઘટમાં ભરોહો ઘણો. એથી હાવજ ન હંગરે કાલનું કદીએ ભોજન કાગડા. ઈ હંગરો ન કરે. હંગરો કોણ કરે? કૂતરું. કૂતરાને તમે ચાર રોટલી નાખો તો બે ખાશે ને બે દાટી દેશે, એક ખાશે તો બીજી ત્રણ દાટી દેશે. અને હાવજ હંગરે નહીં. હાવજ ન હંગરે કદીએ ભોજન કાગડા. અને ઓલો તો ખાવું એટલો ખાય, પછી બીજો ભોજનનો હંગરો ન કરે. એની કુળની રીત છે, કુળની પરંપરા છે, એ હાવજ ન ભૂલે. સર્કસનો શો પૂરો થયો, હાથી અને હાવજ બે વાતો કરતા હતા. એમાં હાથી કે, હાથીભાઈ, હાથી કે સિંહભાઈ, સિંહભાઈ, તમારી કિંમત શું? કે કેમ? હું તો જીવતા લાખનો ને મુવો હવા લાખનો, તારી કિંમત શું? ત્યારે સિંહે કીધું કે હું પાંજરામાં પડ્યો છું ને એટલે. સિંહ પાંજરામાં પડી ગયા છે એટલે આપણે એની કિંમત સમજાતી નથી. બાકી છૂટા સિંહ હોય ને તો ખબર પડે કે સિંહની કિંમત શું છે, સિંહની જીગર શું છે, સિંહની સામે કેમ હલાય. કાળ જ્યાં કઠણ જોવે ત્યારે સિંહની સામે હાલી શકાય. કે હું તો જીવતા લાખનો, મુવો હવા લાખનો, હાવજ તારી કઈ કિંમત ખરી? અને હું બજારમાં નીકળું ને તો લોકો મને પાંચ પચીસ રૂપિયા આપે, માવત માટે વાપરવાના નીકળી જાય, મને કંઈ ખવડાવે, પ્રસાદ મૂકે, કેળા ધરે. હાવજ તારી કઈ કિંમત ખરી? ત્યારે હાવજે કીધું કે હાથીભાઈ, હાથીભાઈ, તું માગી હેક, કારણ કે તારી માથે બેહવા વાળો છે ને ઇન્દ્ર છે, અને ઇન્દ્ર અનેક જગ્યાએ માગવા ગયો છે. ઇન્દ્ર અનેક જગ્યાએ માગવા ગયો છે. તારી માથે બેહવા વાળો જો માગવા જાતો હોય તો તને માગવામાં શરમ ન હોય. પણ હાવજ કે હાથીભાઈ, મારાથી મગાય નહીં, મારી માથે સ્વારી કરવા વાળી માં ચામુંડા છે, માં અંબા છે, માં ભગવતી છે, માં જગદંબા છે, એ મારી પીઠ ઉપર સ્વારી કરવા વાળી છે. અને હું જો માગવા જાઉં ને તો મારી માં મને ઠપકો આવે આપે, નાલાયક માગવા નીકળ્યો. જેની માથે ભવાની છે, જેની માથે ચામુંડા બેઠી છે, જેની માથે અંબા બેઠી છે, એને માગવું પડે?
કુળ રીત જાળી જાતિ કરીને ખડજો કેહરી ખાય. ન હાલવાના માર્ગે અમારાથી ન હલાય. કુળ રીત જાતિ કરી અને ખડજો કેહરી ખાય, તો તો લાજે સિંહણના દૂધડા અને ભવાને ભોઠપ થાય. ભવાની શરમાઈ જાય હું માગવા નીકળું તો.